રાજકોટમાં નાના મવા રોડ પર નીકળેલી 18મી રથયાત્રાએ અનોખું આકર્ષણ જમાવ્યું. આ રથયાત્રામાં ઉજ્જૈનથી મહાબલી હનુમાનજી અને અઘોરી સાધુઓનું ગ્રુપ જોડાયું હતું. આ વખતે 25થી વધુ ફ્લોટ્સ આ રથયાત્રામાં જોડાયા હતા, જેમાં મુખ્ય આકર્ષણ અઘોરી બાવાઓનું નૃત્ય, વૃંદાવનની રાસ મંડળી, સનાતની બુલડોઝર અને ઉજ્જૈનથી મહાબલી હનુમાનજી રહ્યા હતા. રાજકોટના રાજવી પરિવારે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાના રથનું ધાર્મિક વિધિથી પૂજન કર્યું હતું અને ભગવાનની રથયાત્રાના પ્રસ્થાન પહેલા રસ્તા પર સફાઈ કરી ફૂલો પાથરવામાં આવ્યા હતા અને રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. રાજકોટમાં છેલ્લા 17 વર્ષથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. 21 કિલોમીટરની રથયાત્રામાં 25 જેટલા રથ ઉપરાંત લોકો ટુ વ્હીલર અને ફોર વ્હીલર લઈને પણ જોડાયા હતા. અંદાજે 2000થી વધુ શ્રદ્ધાળુઓ આ રથયાત્રામાં પગપાળા જોડાયા હતા. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.